વેડછી ગામ લાઇબ્રેરી ખાતે રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા પુસ્તકોનું વિતરણ. રોટરી ક્લબ ઓફ વ્યારા દ્વારા ગ્રામ કલ્યાણ પ્રોજેક્ટ અંતર્ગત બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વેડછી ગ્રામ લાઇબ્રેરી ખાતે પુસ્તકોનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં રોટરી ક્લબના સભ્યો, ગ્રામના અગ્રણીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ગામના બાળકો તથા વાંચન પ્રેમી નાગરિકોને કુલ પંચ્યાસી પુસ્તકો ભેટમાં આપ્યા આપવામાં આવ્યા હતા, જેમાં ભગવદ્ ગીતા, જનરલ નોલેજ, મહાન પુરુષોના જીવન ચરિત્ર, લીડરશીપ ડેવલપમેન્ટ, સાયકોલોજીકલ પ્રિવેન્શન તથા વિવિધ પાઠ્યપુસ્તકોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ વ્યારાના પ્રમુખ શ્રી રિનલ ગાંધી, સચિવ આશીષભાઈ શાહ, ગામના સરપંચ રાહુલભાઈ ચૌધરી, અગ્રણી સતીશભાઈ, રોટેરિયન મિત્રો નિલેશ સોની, રાજુભાઈ શેઠ, પ્રોજેક્ટ ચેર અનિતા દેસાઈ, અમિત પટેલ, રાજના પટેલ તેમજ આઈડબ્લ્યુસી મિનિક્ષાબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ રિનલ ગાંધીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે પુસ્તક એ જ્ઞાનનો સાચો સાથી છે, જે જીવનભર માર્ગદર્શન આપે છે. જ્યારે રોટેરિયન નિલેશ સોનીએ કહ્યું કે ડિજિટલ યુગ વચ્ચે પુસ્તક વાંચવાની આદત યુવા પેઢીને સંસ્કાર, જ્ઞાન અને વ્યક્તિત્વ વિકાસ તરફ દોરી જશે. ગામના નાગરિકો તથા વિદ્યાર્થીઓએ આ પહેલને ભરપૂર પ્રતિસાદ આપ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
જે જ્ઞાન છે એ કદી પણ ખૂટતું નથી, હંમેશા વધતું ને વધતું રહે છે. એક પુસ્તક જે છે એ આપણો સારો મિત્ર બની શકે છે અને સારો મિત્ર બનીને આપણને ઘણું એવું માર્ગદર્શન પૂરું પાડી શકે છે. અહીંયા વિદ્યાર્થીઓ માટે અમે અલગ અલગ પુસ્તકો લાવ્યા છે, જેમાં શૈક્ષણિક માર્ગદર્શન મળી રહે એવા પુસ્તકો, જનરલ નોલેજના પુસ્તકો અને બીજા પણ અમુક ધોરણોના પાઠ્યપુસ્તકો પણ લઈને આવ્યા છે, જેથી વિદ્યાર્થીઓની સર્વાંગી વિકાસ થાય, વિદ્યાર્થીઓની વિચારસરણી વધે અને આ વિચારસરણી વધીને દરેક વિદ્યાર્થીઓ એમાંથી મેળવેલા જ્ઞાનનો ઉપયોગ આપણા સમાજ માટે અને રાષ્ટ્ર માટે કરે એ જ અમારો મુખ્ય એક ઇન્ટેન્સ છે. હું મારા રોટરી પરિવાર સાથે અને અહીંયાના વેડછી ગ્રામ પંચાયત અને અહીંયા જે સ્ટુડન્ટો છે એ લોકો સાથે અહીંયા આવી છું અને સમગ્ર કાર્યક્રમ ખૂબ જ એવો સરસ રીતે થયો. Thank you so much to Vedchhi ગ્રામ પંચાયત, રાહુલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે ખૂબ જ સારો એવો સપોર્ટ આપ્યો છે. Thank you so much.